નમસ્કાર દર્શક મિત્રો, Gujarati સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ડભોઇ સત્તર ગામ પટેલ વાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે આયોજિત ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ડભોઇ સત્તર ગ્રામ પટેલ સમાજવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રો સાથે છેવાડાના ગામોના એક પણ લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે એક જ સ્થળ પર નિકાલ લાવવામાં આવે, જેના ભાગરૂપે સેવા સેતુ કાર્યક્રમ યોજી દરેકને લાભ સહેલાઈથી મળી શકે. સેવા સેતુ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, યુએલએન યોજના તેમજ જન્મ મરણના પ્રમાણપત્ર, આકારણીની નકલ, આયુષ્યમાન કાર્ડ, ગુમાસ્તાધારા લાયસન્સ, આવકના દાખલા, લગ્નની નોંધણી વગેરે લાભો આ સેવા સેતુ કાર્યક્રમમાં આપવામાં આવે છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓને ધારાસભ્ય શૈલેષ મહેતા, મામલતદાર ડીવી ગામિત, પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવીના હસ્તે આયોજિત લાભો લાભાર્થીઓને અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, મામલતદાર ડીવી ગામતી, વિશાલ શાહ તેમજ પાલિકા સભ્યો સહિત મામલતદાર કચેરી વહીવટી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Gujarati સેવન News સાથે રિપોર્ટર હુસેન પ્યારજી, ડભોઈ.
પાલિકા દ્વારા આજે સેવા સેતુનો કાર્યક્રમ સત્તરગામ પટેલવાડીમાં રાખવામાં આવ્યો છે. ડભોઈ નગરના લોકોને એક જ ઠેકાણે બધી સવલત મળી રહે એવા શુભ આશયથી સરકાર દ્વારા આ સેવા સેતુના કાર્યક્રમો રાખવામાં આવે છે. આમાં સરકારની જે યોજનાઓ છે, જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના, એનયુએલએમ, જન્મ મરણના પ્રમાણપત્રો, આકારણીનો પ્રોબ્લેમ હોય, આયુષ્યમાન કાર્ડનો પ્રોબ્લેમ હોય, આધાર કાર્ડનો પ્રોબ્લેમ હોય કે અન્ય કોઈ પ્રોબ્લેમ હોય, એ તમામ એક જ ઠેકાણે હલ થઈ શકે એના માટે આ સેવા સેતુ હોય છે. જે રીતે લોકોએ આનો લાભ લેવો જોઈએ એ હજુ સુધી લોકોમાં એટલી જાગૃતિ આવી નથી કે લાભ લે. એટલે આપના મારફત વિનંતી કરીએ છીએ કે આવા સેવા સેતુના કાર્યક્રમો વખતે જે જે લોકોને આ બધી યોજનાઓનો લાભ ના લીધો હોય, કોઈને રેશન કાર્ડમાં ફેરફાર કરવાના હોય, નામ બદલવાના હોય, આધાર કાર્ડમાં ફેરફાર કરવાનો હોય, આયુષ્યમાન કાર્ડમાં કોઈ તકલીફ હોય કે કોઈને અનાજ ના મળતું હોય એનએફએસએલ યોજના હેઠળ, તો એ તમામે આવા કેમ્પમાં આવીને ત્યાં આગળ રજૂઆત કરીને એનો જે સુધારા વધારા કરવાના હોય એ કરાવવા જોઈએ. તો જે કોઈને આવી તકલીફો હોય એ આવતી વખતના સેવા સેતુના કાર્યક્રમમાં આવીને આના સુધારા વધારા કરાવી શકે છે. નવા કાર્ડ કોઈને કઢાવવાના હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે જન્મ મરણના દાખલા કોઈના બાકી હોય, રેશન કાર્ડમાં કોઈને કોઈ તકલીફ પડતી હોય તો એ પણ આવીને કરાવી શકે છે. કારણ સરકાર દ્વારા એક જ ઠેકાણે લોકોને ધક્કા ના ખાવા પડે, એક જ ઠેકાણે એમને બધી સવલતો મળી રહે એના માટે આ સેવા સેતુનું આયોજન છે. એનો તમામ લાભ લે એ ખૂબ જરૂરી છે.